તમારી સાથે બટેકાની સૂકી ભાજી શેર કરવાની છું, જેમાં આપણે બટેકાને આપણે બાફવાની બિલકુલ પણ જરૂર નહીં પડે અને તાત્કાલિક ઇન્સ્ટન્ટ આપણે બટેકાની સૂકી ભાજી બનાવીશું, જે એકદમ ટેસ્ટી બને છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. અને જો તમારે બાફવા ન હોય બટેકા અને ઇન્સ્ટન્ટ કરવી હોય તો તમે આવી રીતે પણ બટેકાની સૂકી ભાજી કરી શકો છો. તો આપણે તેની માટે મેં અહીંયા બટેકાને ધોઈને સરસ રીતે સમારી લીધા છે અને બેથી ત્રણ વાર પાણીમાં ધોઈ નાખ્યા છે. તો હવે આપણે બટેકાને સીધા કુકરમાં જ આપણે તેનું બનાવી લઈશું શાક, અને તેને આપણે સૂકી ભાજી પણ કહી શકો છો અને શાક પણ કહી શકો છો. તો તેની માટે આપણે સૌપ્રથમ કુકર લઈ લઈશું અને સૌપ્રથમ આપણે તેમાં તેલને ગરમ કરવા મૂકી દેવાનું છે. તો ગેસ સ્ટાર્ટ કરી દઈશું, જેથી કુકર આપણું ફટાફટ ગરમ થશે અને તેલ તેમાં ઝડપથી ગરમ થઈ જશે. તો આટલી બટેકાની સૂકી ભાજી માટે હું એક ચમચા જેટલું, એટલે કે બે ચમચી જેટલું તેલ આપણે એડ કરવાનું છે. થોડું તેલ હું નાખું છું. હવે તેને આપણે ગરમ કરી લઈશું. એકદમ સરળ રીતે તમારે આ સૂકી ભાજી બની જશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. અને જે બી મારી આ ચેનલમાં આવે તો પ્લીઝ પ્લીઝ લાઈક કરજો અને મારી ચેનલને સપોર્ટ પણ કરજો. તો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમને આપણે ધીમી કરી દેવાની છે અને તેમાં આપણે આખું જીરું એડ કરીશું. જો તમે એમને બનાવતા હોય તો તમે તેમાં રાઈ પણ એડ કરી શકો છો, પણ આપણે જો વ્રત માટે બનાવવું હોય તો આપણે એકલું આખું જીરું જ ખાલી નાખવાનું. હવે તેને આપણે સરસ રીતે સતળાવા દેવાનું છે. ગેસની ફ્લેમને આપણે ધીમી કરી નાખીશું, જેથી કરીને આપણું જીરું બળે નહીં. હવે તે સરસ રીતે સતળાઈ જાય એટલે તેમાં આપણે લીમડાના પાન નાખી દઈશું. હવે પછી તેમાં આપણે ટમેટાને એડ કરી દઈશું. મેં એક મોટું ટમેટું થોડું લીધું છે, તે એડ કરી દઈશું અને તે પણ સરસ રીતે ગળી જાય, સરસ રીતે ચડી જાય એટલે આપણે તેમાં એમાં મીઠું એડ કરી દેવાનું, જેથી તે ઝડપથી સરસ રીતે ચડી જશે. તેને આપણે એકવાર હલાવી લઈશું.
અને તેને થોડી વાર માટે આપણે ચડવા દઈશું. ગેસની ફ્લેમને આપણે ધીમી જ રાખીશું, જેથી તે એકદમ સરસ રીતે ચડી જશે. તેને થોડી વાર માટે આપણે ઢાંકીને રાખી દઈશું, જેથી તે ફટાફટ ચડી જાય આપણા ટમેટા. જો તમને આ મારી રેસીપી ગમતી હોય અને મારી બધી રેસીપી આવી રીતે ગમતી હોય તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલને સપોર્ટ કરજો અને લાઇક પણ કરજો અને મેસેજ પણ કરો, જેથી કરીને મને ખબર પડે તમે કોણ કોણ આવેલું છે આમાં. તમારે આવી રીતે વ્રતમાં ઇન્સ્ટન્ટ બટેકાની સૂકી ભાજી બની જશે અને બધાને ખૂબ જ પસંદ આવશે અને સ્પેશિયલી બાળકો તો માંગી માંગીને ખાશે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રીતે. તમે આને વ્રતમાં પણ ખાઈ શકો છો અને એમનેમ પણ બનાવીને ખાઈ શકો છો અને બાફવાની ઝંઝટ વગર આ ફટાફટ તમારી સૂકી ભાજી બનીને રેડી પણ થઈ જશે. આપણે એકવાર જોઈ લઈશું તેને. એકવાર વચમાં વચમાં તેને હલાવતા રહેવાનું ટમેટાને, જેથી કરીને આપણા ટમેટા નીચે બેસે નહીં. તે ગળી ગયા હોય તો આપણે તેને સરસ રીતે મેશ કરતું જવાનું, જેથી તે એકદમ સરસ ગ્રેવીવાળું તમારું સૂકી ભાજી બનશે. આવી રીતે ગળી જાય એટલે તમારે આને મેશ કરી દેવાનું ચમચા વડે. તો આપણા ચમ ટમેટા એકદમ સરસ રીતે ગળી ગયા છે. તો હવે તેમાં આપણે મેં અહીંયા મરચું, મોરું મરચું લીધું છે. તમે ચેડિયા મરચું પણ લઈ શકો છો, તમને જેવું તીખું પસંદ હોય તે રીતે તમે લઈ શકો છો. તો તેને થોડી વાર માટે આપણે સતળાવા દઈશું. ગેસની ફ્લેમને આપણે થોડી મીડિયમ કરી લેવાની, જેથી કરીને તે ફટાફટ ચડી જાય. હવે તે ચડી જાય એટલે આપણે જે બટેકા છે તે નાખવાના છે, તો તેને આપણે નિતારી નિતારીને નાખી દઈશું. હવે તેને પણ આપણે પાંચ મિનિટ માટે આવી જ રીતે ચડવા દેવાના છે. તે એકદમ સરસ ચડી જશે, એ કૂક થવા દેવાના છે, સાતળવા દેવાના છે. આવી રીતે તમે કરશો, આ પ્રોસેસ કરશો તો બટેકા તમારા થોડા સતળાઈ જશે તેલમાં, તો તે એકદમ તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે.
સાથે થોડી આપણે હળદર એડ કરી દઈશું. અને હવે તેને આપણે ફૂલ ફ્લેમ ગેસની કરી રાખીશું અને તેને સતળાવા દઈશું. તમે આવી રીતે તેને સતળાવા દેશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તમે પણ આ પ્રોસેસ જરૂરથી કરજો. અને જો મારી ચેનલમાં તમે આવ્યા હોય તો પ્લીઝ પ્લીઝ મેસેજ કરજો અને મારી ચેનલને લાઇક પણ કરજો. વચમાં વચમાં આપણે તેને ફેરવતા રહેવાનું. બેથી ત્રણ મિનિટ આપણે તેને થવા દઈશું, આવી રીતે સતળાવા દઈશું. તમે જે કોઈ બી મારી ચેનલમાં લાઈવ આવો તો પ્લીઝ પ્લીઝ મેસેજ કરજો, જેથી મને ખબર પડે. તો આપણા બટેકા એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. તો હવે તેમાં આપણે થોડું પાણી એડ કરીશું. આપણે થોડું જ પાણી એડ કરીશું, જેથી કરીને આપણા બટેકા સરસ રીતે ચડી જાય. એટલું આપણે પાણી એડ કરવાનું. મેં થોડું પાણી જ એડ કરેલું છે. જો આપણે આટલું જ પાણી એડ કરીશું અને હવે તેને આપણે એક સીટી થવા દઈશું. એકદમ સરળ રીતથી તમારું આ બટેકાની સૂકી ભાજી રેડી થઈ જશે. બધાને ખૂબ જ પસંદ હશે આવશે અને બટેકા બાફવાની પણ જરૂર નહીં પડે અને બાળકો તો માંગી માંગીને ખાશે. સ્પેશિયલી જો તમે આવી રીતે બાળકોને બનાવીને આપશો તો તેને ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો આની. અને જો મારી ચેનલમાં તમે અત્યારના લાઈવ હોય તો તો પ્લીઝ પ્લીઝ મેસેજ કરજો અને મારી ચેનલને લાઈક કરજો. આપણે એક સીટી થવા દઈશું, એકથી બે સીટી આપણે થવા દેવાની આને.
મારી ચેનલને સપોર્ટ પણ કરજો અને લાઇક પણ કરજો અને મેસેજ પણ કરજો. અને આ વિડીયો તમને લાઈવ વિડીયો કેવો લાગ્યો છે તે પણ કહેજો. ફટાફટ તમારી આ સૂકી ભાજી રેડી થઈ જશે, બધાને ખૂબ જ પસંદ આવશે. જે લોકો મારી ચેનલમાં લાઈવ આવ્યા હોય તે લોકો મેસેજ કરજો અને મારી ચેનલને લાઈક પણ કરજો. અને જે લોકો ફરાળમાં હળદર, લાલ મરચાંનો પાવડરને એ ન ખાતા હોય તે તમે તેને સ્કીપ પણ કરી શકો છો. આ બટેકાની સૂકી ભાજી એકદમ સરળ રીતથી બની જશે, બાફવાની પણ જરૂર નહીં પડે બટેકા, તો પણ બધાને ખૂબ જ પસંદ આવશે.
તો આપણે બે સીટી થઈ જાય એટલે ગેસની ફ્લેમને આપણે થોડી વાર માટે બંધ કરી દેવાની છે અને પ્રેશરને એની મેળે જ રિલીઝ થવા દેવાનું છે. કુકરમાંથી આ બધી હવા વહી જાય ત્યાં સુધી આપણે કુકરને ખોલવાનું નથી. એકદમ હવાને આપણે કાઢી નાખવાની છે અને આપણા બટેકા પણ એકદમ સરસ રીતે ચડી જશે આમાં ને આમાં. અને આજે મંગળવાર છે તો આજે ઘણા બધા વ્રત રહેતા હોય છે, તો તમે સ્પેશિયલી આવી રીતે બટેકાની સૂકી ભાજી બનાવીને ટ્રાય કરજો, તે એકદમ ટેસ્ટી લાગે છે અને બધાને ખૂબ જ પસંદ આવે છે અને સ્પેશિયલી નાના બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. આપણે અત્યારે લાઈવ છીએ તો આપણે તેમાં હવા બહાર કાઢી લઈશું, જેથી ફટાફટ આપણે આ બટેકાની સૂકી ભાજીની રેસીપી ઝડપથી તમે જોઈ શકો અને આપણો ટાઈમ પણ બચી જાય. અને પણ જો તમે ઘરે બનાવતા હો તો એમનેમ જ પ્રેશરને કુદરતી રીતે જ હવાને બહાર નીકળવા દેજો. અને જે લોકો મારી ચેનલમાં અત્યારે નવા હોય, આવ્યા હોય તે પ્લીઝ પ્લીઝ લાઈક કરજો અને મેસેજ પણ કરજો, જેથી મને ખબર પડે કે કોણ કોણ મારી આ લાઈવમાં આવ્યું છે. તો આપણે જોઈ લઈશું. તો આપણા બટેકા એકદમ સરસ રીતે ચડી ગયા છે. જુઓ, આપણા બટેકા એકદમ સરસ રીતે ચડી ગયા છે અને થોડું પાણી રહ્યું છે, તો તેમાં આપણે લાલ મરચુંને એડ કરીશું. તમે જેવું ખાતા હોય તીખું તે પ્રમાણે તમારે એને એમાં એડ કરવાનું. ગેસની ફ્લેમને આપણે ધીમી શરૂ કરી દઈશું. ધીમે ધીમે slow medium slow to medium રાખવાની ગેસની ફ્લેમને.
તો એકદમ સરસ રીતે તમારું આ ચડી જશે અને પાણી પણ સરસ રીતે બળી જશે. ધાણા જીરુંનો પાવડર એડ કરવાનો. જો તમે વ્રતમાં ના ખાતા હોય તે વસ્તુ તમારે સ્કીપ કરી નાખવાની. લાલ મરચાંનો પાવડર તમે ન ખાતા હોય તો તમે તેની જગ્યાએ મરીનો પાવડર મરીનો પાવડર એડ કરી શકો છો અને હળવે હાથે આપણે તેને હલાવી લેવાનું, જેથી કરીને આપણા બટેકા તૂટે નહીં. હવે તેને આપણે મીડિયમ ફ્લેમ ઉપર થોડી વાર માટે ઢાંકીને તેને કૂક કરી લેશું, જેથી કરીને જે આપણું થોડું પાણી રહ્યું છે તે પણ બળી જશે અને આપણે જે બટેકા છે તે એકદમ સરસ બની જશે. મસાલો આપણે જે કરેલો છે તે એકદમ સરસ રીતે કૂક થઈ જશે. તો થોડી વાર માટે આપણે તેને કૂક કરી લેશું. એકદમ સરળ રીતથી તમારું આ બટેકાની સૂકી ભાજી બની જશે. બટેકાને બાફવાની પણ જરૂર નહીં પડે, તો પણ તમારી બટેકાની સૂકી ભાજી એકદમ ટેસ્ટી બનશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને મારી ચેનલમાં જે લોકો લાઈવ આવ્યા હોય તે પ્લીઝ પ્લીઝ મેસેજ કરજો અને મારી ચેનલને લાઈક કરજો. આ ફર્સ્ટ ટાઈમ હું આ કુકિંગનો વિડીયો લઈને આવી છું લાઈવ, તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલને સપોર્ટ જરૂરથી કરજો. તો એકદમ સરસ રીતથી આપણી બટેકાની સૂકી ભાજી રેડી થઈ ગઈ છે. તમે જો હળદર, લાલ મરચાંનો પાવડર વ્રતમાં ના ખાતા હોય તો તેને તમે સ્કીપ પણ કરી શકો છો અને તેની જગ્યાએ તમે મરીનો પાવડર એડ કરી શકો છો, તો પણ તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને આમાં તમે માંડવીનો ભૂક્કો પણ એડ કરી શકો છો, તો પણ તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. પણ હું અહીંયા અત્યારે સિમ્પલ રીતે જ બનાવું છું, જેથી બાળકો પણ એકદમ સરસ રીતે રોટલી સાથે ખાઈ શકે અને બાળકોને પણ ખૂબ મજા આવે. તે એકવાર આપણે જોઈ લઈશું. તો જુઓ, એકદમ સરસ રીતે આપણી આ બટેકાની સૂકી ભાજી રેડી થઈ ગઈ છે. ગેસની ફ્લેમને થોડી આપણે ફૂલ કરી અને થોડું જે પાણી છે તે એને બળવા દઈશું. ઉપરથી આપણે કોથમીરને ભભરાવી દઈશું.
ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. તો આપણી બટેકાની સૂકી ભાજી રેડી થઈ ગઈ છે. તો તેને આપણે સર્વ કરી દઈશું. તો આમાં આપણે તેને સર્વ કરીશું. તો જુઓ, એકદમ સરસ રીતથી તમારી આ સૂકી ભાજી રેડી થઈ જશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. તમે આમાં માંડવીનો ભૂક્કો પણ એડ કરી શકો છો, ફરાળી ચેવડો આવે છે તેને પણ ઉપરથી તમે એડ કરી શકો છો. ઉપરથી આપણે કોથમીરને સ્પ્રિંકલ કરી દઈશું. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ પ્લીઝ મારી આ ચેટને સપોર્ટ કરજો અને લાઈક પણ કરજો. તો આપણી બટેકાની સૂકી ભાજી એકદમ ટેસ્ટી એવી રેડી થઈ ગઈ છે. તો તમે પણ એકવાર જરૂરથી આવી રીતે ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને સ્પેશિયલી બાળકો તો માંગી માંગીને ખાશે અને બધાને ખૂબ જ પસંદ આવશે અને બાળકો તમારા ફરીથી પણ બનાવવાનું કહેશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. Okay, thank you so much. જય માતાજી.